અને તમને મને બધાને ખબર છે કોવિડની અંદર આપણે હું ખેલ ખેલા. આમ જોવો, ઘઉંનો લોટ નો ખવાણો, બાજરાનો લોટ નો ખવાણો, એટલો શીણાનો લોટ ખવાણો. ઘેરે ઘેરે કંદોય હો, વણેલા ગાંઠિયા બનાવે, ફાફડા બનાવે, પાટલો ડોહો હોય નહીં, ભાખરી વણવાની ઓલી પાટલી હોય ને એમાં ફાફડા બનાવે. આમ કરે છેઠો આવી ગયો, ફાફડા આવડા આવડા થયા. ટ્રાયો ઘણા કરી, ઊભો સડી જાય લોહી કાઢે એવા ફાફડા હો. એમાં અટવાણા બહુ, અટવાણા ઘણા અટવાણા. જો અટવાણા કોણ કોણ? બીડી વાળા અટવાણા. સોરે સોરે પાર્કિંગમાં બીડી પી આમ ઠારી નાખી. મેં કાં ઠારી નાખી? એ કે બપોર પછી કાયમ આવે ને મળે છે ક્યાં ડોવા, મળતું જ નથી. ઘણા અટવાણા, અટવાણા જ નહીં, હાવલા મારતા હતા. હું આટલી બધી ડીપમાં વાત કરું ને તો અમે આમ રાઉન્ડ પતી જાય ને આમ બહાર જઈને એટલે આમ હળુકનારા આમ ઓળખતા ને શું કે ખબર થોડુંક લેવું છે. મેં કીધું કેમ? કે તમે આટલી બધી ડીપમાં વાત કરો. મેં કીધું અમારા મિત્રો ઘણી પ્રકારના હોય, આપને ખબર ન હોય કે આ શું છે શું નહીં, એમ તમને વાંધો શું છે તમારા ચહેરા ઉપર સ્માઇલ આપવી? તો માવાવાળા અટવાણા, સોરે સોરે માવા. સોમવારે તમને કહું કે બે કડકા મોઢામાં નાખ્યો, પડીકું ખીસામાં નાખી દીધું. મંગળવાર પાછું એ ખોલ્યું, બે કડકા મોઢામાં નાખીને વળી પાછું પડીકું ખિસ્સામાં નાખી દીધું. બુધવારે પાછું પડીકું ખોલ્યું, તેની સાથે સટકોરા પાણી નાખ્યું. હું કામ તેની દીથી માવો હોતો હોય એને જગાડવો પડે. માવો મૂળમાં જ માણા મૂળમાં આવે ને, પાછું ખિસ્સામાં નાખી દીધું. ગુરુવાર, શુક્રવાર, શનિવાર સુધી આવું આવેલું. શુક્રવાર, શનિ, રવિવાર સુધી આમ આવું આવેલું. રવિવારે તો આવું અજુગતું જોયું, ખાલી એટલું જ કર્યું. મેં કીધું આ શું કર્યું? કે ગામમાં ખાવાનું નથી મળતું આપણને, ઊંઘવા તો મળે તો કે અટવાણા બહુ બધા એમ. એમાં મારે ગભો મારી પાસે આવ્યો. ગભો મને કહે કે આપણે વેક્સિન દેવડાવવા જવું છે. એમાં હું ને ઓલા હિતેશ પટેલ ગજેરા, મારા પટેલ છે, અને આજ આખો દી આવ્યો તે ફોન ન કર્યો એટલે નક્કી રિહામણા મનામણા હશે કંઈક, જે હોય તે. ગભાને હું લઈ ગયો વેક્સિન દેવડાવવા. અહીં નર્સબેન બેઠેલા, વાત ઉપર ધ્યાન દેજો, અહીં નર્સબેન બેઠેલા અને અહીં ગભાન બેહેરો. તો નર્સબેને એવું પૂછ્યું કે તમારું નામ શું છે? ગભો. અચ્છા, તો તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? કે બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે. તો પહેલો ડોઝ કયા હાથે આપેલો હતો? જમણા હાથે. અચ્છા, જમણા હાથે. એમાં ગભરાવશો શા માટે તમે?
ગભરાતો નથી, વિચારું છું. શું વિચારો છો? કેટલું તમે પ્રેમથી પૂછો છો એ કે. આવું કદી મારી ઘેરે મને ન પૂછ્યું એ કે. એમાં શું થઈ ગયું? એ તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું. તમે પ્રેમથી પૂછો. પોલીસવાળા સાહેબ એ કે કોવિડમાં બહાર નીકળે જે સર્કલ ઉપર પકડી લીધા ને એને જે મોર બોલાવે એને ન પૂછ્યું કે તમારો આ ચોકડી ઉપર પેલો ડોઝ છે કે બીજો ડોઝ? એને તો બહારાટી જ બોલાવી હતી. ને એમાંય વળી પાછો મને સાલુમાં મને કહે કે આપણે પોલીસવાળા સાહેબ પાસે જવું છે, બેન અધિકારીઓ એની પાસે. મેં કાં? એ કે એને કેવા જવું છે. મેં શું કહેવા જવું? એ કે અમે 35 વર્ષના થયા, એ કે 7 વર્ષ ઘેર રહ્યા, બાકી બહાર મોટા થયા. કે ગમે એવું કોવિડમાં તમે લોકડાઉન નાખો અમે બહાર નીકળીશું. મેં બહાર જાઉં તો ઓલા મોર બોલાવશે. કે એ ભલે બોલાવે, પણ મેં કીધું પણ તો તારે જવું છે શું કમી? કે સાહેબને એટલું કહેવા જવું છે કે અમે બહાર નીકળીશું, તમે મોર બોલાવો છો તો ભલે બોલાવો, પણ દંડા ફેરવી નાખો. કેમ? એ કે જૂના દંડામાં શીપટીઓ આવે છે, ફાટી એટલા ગયા છે ને શીપટીઓ, નવા દંડા લાવો. એ કે નવા દંડામાં શું છે, ભરોળો સારો ઉપસે. અને એ ભરોળાની ક્યાં વાત કરે? આપણા બાપુજી જે આપણને પ્રેક્ટિકલી ભરોળા પડ્યા એ અત્યારને ક્યાં ક્યાંય ભરોળો દેખાય? એ મૂળ નહીં. હું તો મારી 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 માવડીઓને વિનંતીપૂર્વક કહું કે અત્યારના છોકરાઓને છે ને થોડુંક સહન કરતા શીખવાડો. આ તમે જોવો તો ખરા, મા વગર છોકરું મોટું ન થાય, આપણે વાત સમજીએ છીએ, પણ એને થોડુંક રેઢું મૂકો. આ રેઢું મૂકવું ગૂગલનો શબ્દ નથી, આપણો શબ્દ છે, આપણા બાપનો શબ્દ છે. તમે જો અત્યારનું છોકરું છે ને આમ હાયલું જતું હોય, ધોયડું જતું હોય, પડી જાય ને તો સોંટી જાય કે તો મમ્મી પીએચડી કરેલી, આમ આમ પીએચડી કરેલી, આપણી અરે અરે મારું ચીંટુ બેટું આવી રીતે પડાય બેટા, તો કે હું ડોહો પડવાના ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, વાંકા વાંકા પડો, ઊભા ઊભા પડો. આ પડ્યો છે તો ઊભો કરો ને એને ઊભું કરે નહીં બેટા નહીં, એના કપડાં ખખેરે. હવે 30 વર્ષ પહેલા આપણી માએ આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ. મને તો હું આજના મેનુ ઉપર પિનલ ઉપર ફિદા થઈ ગયો. સૂરમાના લાડવા આમ જો તહ તહતા ખીરમાં મોહનથાળ, આમ આમ ધરી ગયેલો મોહનથાળો આમ આમ પડ્યો હોય ને આમ થાળીમાં વાલો લાગે. એક ભાઈને આમ જમવા ગયા ને તો એક હારે 8 ગુલાબજાંબુ લઈ લીધા અને 8 8 ગુલાબજાંબુમાં જરી જરી બટકા ભરી લીધા. મેં કીધું આવું શું કરો? મને કે એકા બીજા દડે નહીં ને. હા બોલો લ્યો, કેટલું ડીપમાં ઉતરી ગયેલો માણસ. એ કે નકર આ થાળીમાં તો આ થાળીમાં રેમે રાખે છે. એ કે સમજા, એ કે ઓલું જરી જરી બટકું ભરો ને પીડા રહી ગયા એમ. જેટલો પાકો માલ 30 વર્ષ પેલા ખવડાવ્યો, દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ ઘાટો માલ આવતો.
હું ડેશ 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 કરો છો. અત્યારે એ શરદી લુપ્ત થઈ ગઈ. કદાચ નવી પેઢીએ એ શરદી નહીં જોઈ. અમારી શરદી એટલે આજનો કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો હોય એવી અમારી શરદી હતી. હવે એ છોકરા, અત્યારના છોકરાને ક્યાં શરદી થાય? અમને જે 30 વર્ષ પહેલા પાકા માલમાં જે શરદી થતી, શરદી આમ તો લૂંબો ઝુંબો લૂંબો ઝુંબો એટલે ખાલી ભૂલમાં આટલું થઈ ગયું હોય, 10:30 વાગ્યા સુધી લીલું લીલું જ રહે, કારણ કે પ્યોર ઘી હતું યાર. તમે સમજ્યા નહીં આખી વાત. અમારા સાહેબ એમ કે હાલે હિતેશ એકડા બોલો, બગડો એની મેળા મેળા થાય, તાની પછી બગડો જ આવશે એમ. તમે વિચાર કરો, તમે ઈ 30 વર્ષ પેલા પાકા માલ ખાઈને ઉભય બજારે ધોડતા, સુવિધા નબળે, પેરાગોન સંપલ આવતા ધોળા કલરના, એની આગળની ડટ્ટી તૂટી જાય તો રામ બાવળનો હુળો ભરાયો હોય, હુળો ન મળે તો કાટાપી નથી. એ ધોયડા અને પાછા માછલી આકારના હતા, પેન્યુ નીકળી ગયેલી. અમારી જે ફેશન હતી ને, દુનિયા ગમે એટલી આગળ જાય, અમારી ફેશન આવી જ ન શકે. કેવા સંપલા પહેરતા અમે. અને એ વસ્તુ તમે જોઈ, ઊભી બજારે ધોયડા જતા અને રામ બાવળનો હુળો તૂટી જાય અને એમાંથી સંપલની આમ પટ્ટી નીકળી જાય, અને પછી જે લહરતા, હાય હાય, 3.5 ફૂટ અમે લહરી પેલા એલ્બો ડેમેજ, પેલા તો કોણી જાય અને ઊભા થઈને ખાલી એટલું જ કરતા, કોઈ જોઈ નથી ગયું ને. અને 150 ફૂટ સેટા જઈને અમે અમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરીને તો અમારો બાપ ખખેરે. ફેર એટલો જ હતો ને. પણ વસ્તુ શું બની, પ્રેક્ટિકલી શીખવાડ્યું. આવી રીતે પડાય, આમ ઊભા થઈ શકો ના, બધું થાય. અત્યારના છોકરાઓને તમે જોવો, એ પાણી પીવું તો મમ્મી પાણી પીવું છે, એટલે એને પાણી ભરી દેવું. મમ્મી ખાવું છે, તેને બટકા કરીને રોટલીના તે ખાય. મમ્મી હું દાદે ઉઠલું તો મમ્મી નહીં બેઠા પડી જુએ, ધક્કો મારે એટલા મોટું થતું થાય. આમાં નામાં જ રહેવાનું. પ્રેક્ટિકલી તમે જોવો એની મજા શું છે, એનો એક અનેરો આનંદ છે.